દેશી ગાયનું શુદ્ધ ઘી.
ગુજરાતની એક ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
ઓ એટલે જતો રહેજે. કટ આખો એ બાજુ જ આવશે. સ્ટાર્ટ.
હા વાઘુજી, ઓ વાઘુજી, ઓહો હો હો હો. શું કરવા બેઠું છે આટલું બધું?
બાપુજી, ધંધો અમારો છે એટલે એડવર્ટી તો કરવી પડે એમ.
આ લઈ જાઓ, તમારે જોવું નહીં પડે બિલકુલ.
એમ કે પેલું હતું આ પેલું.
જોઈ લો. એક નંબર વસ્તુ આવશે.
એ ડોશી લઈ જાય છે.
બહેરા વડે, બહેરા વડે ડોશી ના કહેવાય મારે.
એ આ શર્ટ જુઓ, આ ખાલી ચેક કરો.
બધી વસ્તુ કમ્પ્લીટ જ આવશે, બરાબર.
અને આ જો એ જ ઊભા હતા એ આ બાજુ હરીબા અમદાવાદ, બસ હરીબા અમદાવાદ. હાલો સ્ટાર્ટ.
બેસ. શું કહેતા હતા કો?
હવે મને તું ઈ કે કે તારે ચાની ફ્રેન્ચાઇઝી જોવે છે કે એજન્સી જોવે છે?
એ તે ખોલી તું કે મફુકા ખોલી તું?
મેં ખોલી.
એવું?
હા.
સ્ટાર્ટ. સ્ટાર્ટ. અંદર આવો કીધું.
આઈ તો જાશું હવે.
હા.
આઈ તો જાશું, આવતા રહો.
ઓહો હો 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 હો.
આવો.
મોઢામાં પાણી આવી જાય.
લે લે.
હા.
મફુ કાકાનું દેશી ઘી.
દેશી ગાયનું શુદ્ધ ઘી.
ગુજરાતની એક ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
બે મિનિટ.
એટલે એ ઉભા રહો. શું કરો તમે?
પણ ઓયકન લઈને કેમ આયા છો?
એટલે આર્યું ખાલી સેમ્પલ જ લાયો છું.
હા. એ મૂર્ખા.
માપે માપે હો, ઓરિજિનલ ઘી છે.
દારૂ પીવા વાળા જીના સ્વાદની ખબર પડે હો.
આ ઊંઘ સડી જાય તરત.
અહીંયાના હાલ વતાવો.
બાપે
આટલા જબર હેડ જબર હેડ.
તો અમારા હરીભાઈ વાત
બરાબર થઈ ગયા.
આ હું કરી વળી ભાઈ તમે બેસી
પગ કેજો. વાત સાચી છે હરીભાઈ. તારે પણ ગમે તે પગ ભય લાગે.
પહેરે કે હોય લ્યા.
તો પણ હું કહું કે ખેગાજી હેડો.
માથા પે.
અલે ડાબડી બુઢા, તારા પગ નેસો રાજ કેમ ગભો
અરે આ તો ગરમ દે.
તું લેજે, પગ લેજે તારા.
પગ લઈ લે, એ પગ લઈ લે.
મારા કપા ઉપર તારા પગ.
એ પગ લઈ લે, પગ લઈ લે. પાછા ના વળતા.
ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું દેશી ગાયનું શુદ્ધ ઘી સૌથી અલગ. હરીભાઈ, હવે માથું સડ્યું છે એટલે નેચે જ તમારા પાર્લરે જ અને હારી કડક ચા પીવો.
હા.
અને ખરેખર ચા પીહો ને એટલે મગજ ફ્રેશ થઈ જાય અને મગજ.
હા.